TANKARA:ટંકારા નગરપાલિકા બનાવવાની કાર્યવાહી આગળ વધારતા સમસ્ત ગ્રામજનો તેમજ આજુબાજુના વિસ્તારના લોકો દ્વારા મહારેલી કાઢી આવેદનપત્ર આપ્યું. ટંકારાને નગરપાલિકા આપવાની જાહેરાત કરવામાં આવી છે અને નગરપાલિકા બનાવવા માટેની કવાયત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે, ત્યારે ટંકારા નગર આસપાસ આવેલા 5 કિલોમીટર સુધીના ગામોને નગરપાલિકામાં સમાવેશ કરવાનો ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. કલ્યાણપુર અને જબલપુર સહિતના ગ્રામજનોએ આજે પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ કગથરાને સાથે રાખી રેલી યોજી નાયબ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. જે મામલે પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાએ જણાવ્યું હતું કે ટંકારા એટલો વિકાસ થયો નથી અને સોસાયટીઓ એટલી બધી બની નથી. નગરપાલિકા બનાવવા માટે વસ્તીનું જે ધોરણ હોય તે પણ પૂર્ણ નથી, જેથી પાલિકા બનાવવા માટે 5 કિલોમીટર સુધીના આવતા ગામોને પાલિકામાં સમાવેશ કરી રહ્યા છે, જેનો ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. ટંકારા દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ હોવાથી રાજ્યપાલની ઈચ્છા છે કે પરંતુ પ્રજાની ઈચ્છા નથી. ગ્રામજનો નગરપાલિકા બનાવવાનો વિરોધ કરી રહ્યા છે અને ગ્રામ પંચાયતે રહેવા દેવા માંગ કરી રહ્યા છે. તો રેલીમાં જોડાયેલા ગ્રામજનોને પણ જણાવ્યું હતું કે નગરપાલિકામાં સમાવેશ થતાં ગ્રામજનોને નાના મોટા કામો માટે પાલિકા કચેરીએ ધક્કા ખાવાનો વારો આવશે, જેથી નગરપાલિકાને હેરાનગતિનો સામનો કરવો પડશે. રેલી કાઢી અને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Tankara.
મેં નગરપાલિકા વિરોધ કાઢી હતી રેલી દયાનંદ સરસ્વતી ચોકમાંથી, અને આ રેલી કાઢવા માટે એટલા માટે આવી છે કે અમારે કોઈ સુવિધા છે નહીં અને કોઈ પણ વસ્તુ મળતી નથી. આજ દી સુધી અમે કાગળ લેવા જાય છીએ તો કાગળ કોઈ આપતું નથી. પંચાયતમાં 3 મહિનાથી કોઈ ધક્કા ખવડાવે છે, કોઈનું કોઈ કામ થતું નથી. શું કરવું આના માટે? એટલે અમારે આ જે સ્થિતિ હતી એ પંચાયત પાછી અમને મળે એવો અમારો આગ્રહ છે.
આ રેલીમાં કોણ કોણ જોડાયું?
આમાં રેલીમાં તમામ વરણ જોડાણો છે. પટેલ લોબી છે, મુસલમાન લોબી છે, દેવી પૂજક લોબી છે, ભરવાડ લોબી છે, તમામ લોબી છે.
ટંકારામાં કોઈ એવો વિકાસ થઈ અને જાજી સોસાયટી બની ગઈ હોય ને એવું બધું મોટું થઈ ગયું હોય એવું કાંઈ છે નહીં. નગરપાલિકા બનાવવા માટે જે મિનિમમ વસ્તીનું ધોરણ હોવું જોઈએ એ ધોરણ પણ ટંકારામાં થતું નથી. એટલે બાજુના 5 કિલોમીટર દૂર ગામડું હોય, કલ્યાણપર હોય, જબલપુર હોય, એવા ગામ નાખીને ટંકારાને નગરપાલિકા માત્ર ને માત્ર દયાનંદ સરસ્વતીનો જન્મસ્થળ છે અને અહીંના રાજ્યપાલની ઈચ્છા છે એટલે તમે બનાવો છો, પ્રજાની નહીં. પ્રજાની ઈચ્છા એમ છે કે ટંકારા નગરપાલિકા ન બનવી જોઈએ, કારણ કે ગામડાને તમે નાખો છો અને નગરપાલિકાનો જ્યારે વહીવટ થઈ જાય ત્યારે નાના નાના ગામડાઓની જે નાની મોટી સુવિધાઓ માટે થઈને એને હેરાન પરેશાન થવું પડે, એનાથી પ્રજા ત્રાહિમાન પુકારી ગઈ છે. એટલે પ્રજા એવું ઈચ્છે છે, લોકમાનસ જનતા એવું ઈચ્છે છે કે અમારે નગરપાલિકા બનાવવી નથી, પંચાયત છે એ બરાબર છે. કલ્યાણપર જેવી રીતે ગ્રામ પંચાયત છે તો ગ્રામ પંચાયત બરાબર છે. અને કોને પૂછીને તમે કલ્યાણપરને અંદર?